મિત્રો જય માતાજી બધાને. તો આજનો ફરીને એક બ્લોગ છે પાછો ફરીને મોરઝર જવાનો આપણે બગીચાનો. તો બનાવી ગયો વિડીયામાં. અને મિત્રો જય માં શક્તિ પગે લાગીને આજ બ્લોગમાં બ્લોગ ઉતારવા જવાનો છે મિત્રો મોરઝર. તો બની રહેજો વિડીયામાં. મિત્રો મારું હેલિકોપ્ટર શરૂ કરવાનું છે. હાલો મિત્રો મોરઝર જવા લટપટ. વિડીયો થઈ ગયો મોટો મિત્રો, તમે જો. હમ ભસ્મ વર્ગને ખરગવો આવ્યો લટપટા લટપટા. આમ જો સિંગ હોય છે તે પાંચસો પાંચસો રૂપિયાની એક એક સિંગ વેચાય. બોલો આ છોકરી વરસ છે. જો અમારી છોકરી જો નાગલે નાગલા કરી નાખ્યા વાયડી પર જાય અમારી. જો આ છે ભૂખોડે. વાહ. હું રમેશભાઈ ગયા પેટ્રોલ પુરાવા હતો તો ત્યાં હસોડી જગ્યા નહીં મારે. અમારે પેલા અઢાર જણા પુરાવતા હતા, પછી હું રમેશભાઈ લોહી જ બોજ થઈ ગયા ઉભા રહી રહીને, વારો નો આવે ભાઈ ભાઈ. પછી તો અમે ગાડી વેતી મૂકીને અમારી વાહે બે હતી વાયડી પરજા વાયડી પરજા, હું વાયડો ભાઈ. પછી તો એસી નેવું સો ગાડી કરીને ફૂલે ફૂલ બસની સાઈડ કાપતા ગયા. બસ વાળે ભાઈ કે વાહ મુન્યાભાઈ મોજેલો એ તો ભાઈ મુન્યાભાઈ મોજેલો બહુ ગાડી કે હું તો ફૂલાણો ફૂલકીનો.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
વાડીએ ગયા તો આખો પાણીનો ડેમ ભર્યો હતો ભાઈ બે કાંઠે હો ભાઈ. પછી તો હેઠે તો આમ જોયું ને, હેઠે જોયું તો વાયડી પરજા ઉભેલી. આમ તો જો વાયડી પરજા બે વાયડી પરજા ને પંપ ભર્યા ભર કરે દવા.
निकलो बाहर निकलो।
મિત્રો કામ કરવા હતા ત્યાં વરસાદ અમને લટપટ કરી નાખ્યા. જો જયસુખભાઈ ને અમે બધા કામ કરવા આવ્યા બાલીન. તો અહીંયા જગ્યો સુલવો જુઓ. પછી તમે સામા અહીંયા વાડીમાં હવન શરૂ કર્યો ભાઈ. બીજું તો શું કરો, વરસાદ લેવો. તો મિત્રો વરસાદ રહી ગયો પછી તમે તો દવા પંપ ને ખંભે ઉપાડ્યો લટપટ લટપટ લટપટ. મેં નહીં જઈ ભરવાનું શરૂ કર્યું. મને એમ થઈ ગયું આજ કામ નહીં થાય, તા તો રહી ગયું. એટલે કામ આપણે ચાલો ને. અને અળવિતરનું ખડ થઈ ગયું છે તો લઘરા કાકા કે આપણે દવા છાંટી દેવી છે, તો શરૂ કરી દઈએ લઘરા કાકાનું લટપટ. બીજું શું હોય. પછી તો સાટે બાળે જ દેવી છે, ભૂકા કાઢી નાખવા જાત. તો મેં તો અહીંયા કીધું પાંચ પાંચ ઢાંકણા જીકેટ મારી દે. જો ભૂકા કાઢી નાખ બધા પૂરું કરી દેવું, માથે શેમ્પૂની પડી નાખી દે. લટપટ લટપટ હાવું રેડી કરી. મેં તો પાંચ કીધા વાયડી પર જાય સાત આઠ ઢાંકણા ઠોક્યા ને ભડકો કર્યું ને દહ દહ તો શેમ્પૂના પડીકા નાખ્યા ભાઈ, લટપટ કરી નાખ્યું ખોડને તો આવું ભૂકા. મેં તો પોમ માર્યો ખંભામાં. વરસાદ કાકા તો પાછો હુમલો કર્યો. હું તો ઝાડવે સડીને બેઠો મિત્રો. જો લટપટ લટપટ. મેં કીધું તણાઈ ન જાવ એટલે.
મેં કીધું વાય ગયું પોમ ને વાયડી પર તણાઈ જાય તો હું તો ન તણા, હું તો સીડ્યો માથે ભાઈ. મિત્રો ભલે લટપટા આવ્યા રાખે, ફૂલ ભલે આવે, ભલે તણાય ને બધું વ્યુ જાય, પોમ ને બોમ ને બધું. ઉપર ચડ્યો તોય બીજાની ફાડતી હતી. હું તો લોચ બોચ થઈ ગયો ભાઈ. મને તો ખસોડી બીક નથી લાગતી, બીજાની ફાડતી હતી. મારું મને કાંઈ થતું નતું.
પૂરું થઈ ગયું છે લટપટ. અને મોજીલા મુનિયાભાઈને નવા વિડીયા સારા લાગ્યા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો બ્લોગ છે આપણો. અને ખડને કરી નાખ્યું છે લાંબુ. અમારે એ મર્યું સમજ્યો લટપટો લટપટો. કોણ ભોકરા એ બદતમીઝ. ચલો પંપ રહ્યો તો અહીંયા કીધું ત્રણસો નાખી દે, ભૂકા કાઢી નાખ્યા, આખો બાટલો ઠેલવી દીધો અહીંયા તો લટપટ કરી નાખ્યું. હાવ જો ખંડની હાવ વાકી થઈ જાય.
એટલે હાલો મિત્રો, આ શું છે? સંડાસ જવાની નિહાળ છે કે હું ઉપર જઈને જોવા જતો સંડાસ જવાની છે કે બીજી કાંઈ?
मोगैम्बो खुश हुआ।
મને એમ કે સંડાસ જવાનું કુંડું છે, આ તો પાણીનું છે, ફૂલે ફૂલ ભર્યું ત્રણ માથોડા.
इसने शेर के जबड़े में हाथ डालने की कोशिश की है।
જો મારે જેવડા ત્રણ જણા થાય ને એવું તો ભર્યું છે. તમે જોવો એની ગહેરાઈ તમે જોવો, આમાં પડ્યા હોય તો લટપટ થઈ જાય. હા, ઉપર વ્યા જાય, હેઠા પડીને ઉપર વ્યા જાય. બોલો.